આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરની ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુ પૂર્ણિમા એ ભારતીય સંસ્કૃતિમાં ગુરુઓના મહત્વને સન્માનિત કરતો એક પવિત્ર તહેવાર છે. અજ્ઞાનતાના અંધકારને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ આપનાર વ્યક્તિ એટલે ગુરુ. ત્યારે કુવાડવા રોડ પર આવેલ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. આશ્રમો અને મંદિરોમાં સવારથી ભક્તોની ભીડ જામતી જોવા મળી રહી છે. ગુરુના દર્શન માટે ભક્તોની લાંબી લાઈન જોવા મળી હતી. દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રવીણ વસાણી ટ્રસ્ટી. આજે ગુરુ પૂર્ણિમાનો એકદમ મોટો પર્વ છે. સવારે 5 વાગ્યાથી લઈ રાતના 11:30 12 સુધી લાઈન રહેશે અને 50,000થી પણ લોકો વધારે દર્શનનો લાભ દર વર્ષે લે છે. સવારથી પ્રોગ્રામમાં રક્ષા દોરી 6 વાગ્યાથી ચાલુ, 5:30 વાગે આરતી થઈ ગઈ. ત્યાર પછી 9થી 11 મહાપૂજા, આખો દિવસ ભક્તિ સંગીતનો ચાલશે અને સવારના 10થી રાતના 10 સુધી મહાપ્રસાદ અહીં પણ લોકો લઈ શકશે અને ઘરે પણ લઈ જઈ શકશે. અને વધારામાં ચરણ પાદુકાના દર્શન, ચરણ પાદુકા એટલે ગુરુદેવનું સ્વરૂપ જ છે. તેમાં તમે શ્રદ્ધા નિષ્ઠાથી એક અડધી મિનિટ તમે દર્શન કરો તો તમને ગુરુદેવ સાક્ષાત તમને દર્શન આપશે. અને જે કાંઈ લોકોને જોતું હોય, ગુરુ પૂર્ણિમા ગુરુદેવ એમ કહે છે કે જે કોઈ માગી લ્યો બધાને એ આપે છે. લોકોને 5 દિવસે, 15 દિવસે, મહિને દિવસે એનું કાર્ય પૂરું થઈ જાય છે. એવા અનેક લોકો અહીંયા દાખલા છે. રક્ષા દોરી વર્ષમાં એકવાર આપીએ છીએ અને કેન્સર જેવા પણ રોગ, અસાધ્ય રોગ, એ પણ એ રક્ષાદોરી બાંધવાથી મટી જાય છે. એવા હજારો દાખલા છે. આખો દિવસ આ ચાલુ રહેશે મંદિર, દર્શન પાદુકાના રહેશે, રક્ષાદોરી મળશે, મહાપ્રસાદ મળશે. તો વધારેમાં વધારે લોકો લાભ લે. Rajkot, સૌરાષ્ટ્ર, જ્યાં જ્યાં લોકો સાંભળે, રાતના 11:30 12 સુધી મંદિર ખુલ્લું રહેશે, તો વધારેમાં વધારે લાભ લે એવી નમ્ર વિનંતી. જય ગુરુદેવ.
અષાઢ સુદ પૂનમ ગુરુ પૂર્ણિમાનું આજે જ્યાં પણ મંદિરો છે ત્યાં ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ ખૂબ રહેલું હોય અને ખૂબ ધામધૂમથી ગુરુપૂજનનો કાર્યક્રમ અને ગુરુ પૂર્ણિમા ઉજવાતા હોય છે. રાજકોટના શહેરીજનોને આજે ગુરુ પૂનમ નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું કે ગુરુ વગરનું જ્ઞાન ક્યાંય મળતું નથી. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિન્હે ગોવિંદ દિયો બતાય. અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાનું કામ ગુરુ કરે છે. ગુરુ ન હોય તે માણસ નુગરો કહેવાય છે. એટલે જીવનની અંદર ગુરુ ધારણ કરવા પડતા હોય છે. આપણને જે શિક્ષણ આપે એ તો ગુરુ છે જ આપણા, પણ જ્યાં પણ આપણને ક્યાંક ને ક્યાંક આપણને એના વ્યવહારમાંથી પણ આપણને શીખવા મળતું હોય એને પણ આપણે ગુરુ કહી શકીએ છીએ. અને આજે દરેકે ગુરુ ધારણ કરેલા હોય એના પૂજનના કાર્યક્રમમાં દરેક ભક્તો છે એ જતા હોય છે. તો આજ રોજ રણછોડદાસ બાપુ આશ્રમ વોર્ડ નંબર 4ની અંદર આવેલું છે અને રણછોડદાસ બાપુના આશ્રમના ગુરુદેવના આશીર્વાદથી ઘણા બધા સેવા કાર્યો પણ આશ્રમની અંદર થતા હોય છે. એવાનો આજે અમને ગુરુપૂજનના કાર્યક્રમમાં આજે રણછોડદાસ બાપુના મંદિરની અંદર અમને આજ સેવાનો અને દર્શનનો ખૂબ લાભ મળેલો છે. સવારથી આ મંદિરની અંદર ખૂબ મોટી ભીડ હોય છે અને રાત સુધી આ ભીડ ચાલુ રહેતી હોય છે. કોઈ ભક્ત ભૂખ્યો ન જાય તેના માટે અન્નક્ષેત્રની સેવાઓ પણ ચાલુ કરવામાં આવતી હોય છે. આ તકે બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. ગુરુ પૂર્ણિમાનું જેટલું બોલીએ તેટલું ઓછું છે, એટલે હાર્દિક શુભકામના દરેક શહેરીજનોને તેમજ નાગરિકોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના પાઠવું છું.